નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. જોઈએ આજના સમાચાર. ખોટા દસ્તાવેજો બતાવી હકદાવો રજૂ કરનાર ઝડપાયા. બોટાદનું કરોડોની કિંમતના ઝવેરી જીનને ખોટા દસ્તાવેજો બનાવી પચાવી પાડવાના કેસમાં બે આરોપીઓની ધરપકડ. શું છે પૂરી વિગત, ચાલો આગળ જાણીએ. બોટાદ શહેરના સ્ટેશન રોડ પર આવેલા એકોતેર વીઘા જેટલી સોનાની લગડી જેવી કરોડોની કિંમતની જમીન ધરાવતી ઝવેરી જીન પર માલિકી હકના ખોટા દસ્તાવેજો ઊભા કરી હકદાવો રજૂ કરનાર આરોપીઓ બોટાદ પોલીસે ધરપકડ કરી હતી અને વધુ તપાસ માટે બે દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી. બોટાદ રેલવે સ્ટેશન રોડ પર આવેલ ઝવેરી જીન હાલ બંધ હાલતમાં છે. બોટાદ શહેરની મધ્યમાં આવેલા આ ઝવેરી જીનની કરોડોની કિંમત આંકવામાં આવે છે, ત્યારે ભાવનગરના મહાવીર સિંહ કનુભા ગોહિલ અને તેના સાગરીતોએ આ ઝવેરી જીન પર કબજો મેળવવા માટે ખોટા દસ્તાવેજો બનાવી નગરપાલિકા સહિતની સરકારી કચેરીઓમાં રજૂ કરી માલિકી હક દાવો કર્યો હતો. જે અંગે તપાસ કરતા દસ્તાવેજો ખોટા હોવાનું જાણવા મળતા ઝવેરી જીનના માલિક નવીચંદ નવીનચંદ્ર પદ્મસિંહ ઝવેરી, જે હાલ મુંબઈ રહે છે, તેઓએ બોટાદ પોલીસ સ્ટેશન ખાતે આ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલી. ત્યારે બોટાદ એલસીબીએ પોલીસ દ્વારા આ અંગે તટસ્થ તપાસ કરી માલિક હક દસ્તાવેજોને ખોટા ઊભા કરાયા હોવાનું જાણવા મળતા બે આરોપીની ધરપકડ કરી હતી.
જમીન બોટાદ શહેર ખાતે જે ઝવેરી જીન આવેલું છે એની જમીન અંગે અગાઉથી દીવાની દવા ચાલુ જ છે અને બાદ ભાવનગરના રહેવાસી મહાવીરસિંહ કનુભા ગોહિલ અને એના સાગરીતોએ આ જ જમીનના ખોટા દસ્તાવેજો, પાવર ઓફ એટર્ની વગેરે બનાવી અને નગરપાલિકા ખાતે તેમજ અન્ય સરકારી કચેરીમાં રજૂ કરેલ હતા અને વાંધાઓ રજૂ કરેલ હતા. ત્યારબાદ તપાસ દરમિયાન આ જે આરોપી છે મહાવીરસિંહ અને એના સાગરીતોએ ખોટા દસ્તાવેજો બનાવવાની હકીકત સામે આવેલ, જેથી ફરિયાદી નવીનચંદ્ર પદમસિંહ ઝવેરી, જે મુંબઈ રહે છે, તેઓએ ગુનો દાખલ કરાવેલ અને બોટાદ પોલીસ દ્વારા આઈપીસી કલમ ચારસો પાસઠ, સડસઠ, એકોતેર અને ચારસો વીસ મુજબ બાર જૂને ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ ગુનાની તપાસ Local crime branch P I A G Solanki નાઓ ચલાવી રહેલ છે અને ગુનાની તપાસના કામે પૂરતા પુરાવા મેળવી આરોપી મહાવીરસિંહ તેમજ ચંદ્રકાંત પુરુષોત્તમભાઈ સોલંકી એ લોકોને અગાઉ અટક કરવામાં આવે છે અને હાલ આ કામે અન્ય આરોપી પ્રદ્યુમનસિંહ ઉર્ફે પદુભા અજુભા ગોહિલ તથા સત્તુભા ઉર્ફે છત્રપાલસિંહ સરવૈયા બનાવવા અંગેના ગુના રજીસ્ટર્ડ થયેલ.